માર <z> ન <neutrikti> દોરાવણ બિલિયા રાવણ દેવલા બેલડી ખરી પાડી સતનો વાજો

તે હોના મેમ નું એટલે મારા દેવના મુખા મેમ નું સભાના મેમ નું દરબારો ઠાકોર રબારીઓ મારી નાતના રાવળ દેવો આ વેળા એ સભાએ મુનના રાવળ દેવીની મુકાળું રાવળની બત્રીસીની મેળળે ખમાકુ છું તે અત્યારે વેળા એ સભાએ વાય કે ખમા કેવા ઈશુ તો આયા જયા નું બેઠ્યા બુઠ્યા નું સભાવળ દરેક નું પનમ રહે જેનો જેનો જેવો ભાવ છે જેવું પેઢીનું પુનય છે સાવનું ભગવાન પૂરું પાડશે पेढी नी पुणे वग़ैरह देवना में भरि

કોકા દીવાના ભગવાન રાજી છે તો તમને આટલો એટલી મજૂરી કરી તો કોઈ ભેળું થતું નહીં પણ મારા દેવી ની ખમા હોય રૂપિયો કમાવા ને હવા રૂપિયો કમાઈ ના હોય મારી દેવી ની ખમા કહેવાય રૂપિયો કમાવા જાવ આઠું ના કમાઈ ના હોય છે ભગવાન મારો દેવ નો ખવા કેવાય તે આ હોય તો ખમા છે ભગવાન મારો બાર બીજ નો ધણી રાખશે જ પણ આ સભાએ કદાચ વસ્તી ગોમે ગોમથી હોય હાથ ભૂલમય જોડ્યા હોય ને એની ખમા ના કરાવ મારું ગીતા ભોણ ની માતા મેલડીનું એણસે નિતિન કોલોડ અને નિતિન બારોડ બે એક ભેળા છે ભાઈ ના પણ મને બે નું આવડે છે ને ભાઈ ભરતસિંહ મજા અમુક હોય એવું કઈક વાય વગર ધૂણવા ન જવાય આવું નહીં કે આ ભરતસિંહનો ખાલી વોટ્સઅપ માં પત્રિકા ફોટો હતો વડાવળ ના અતુલ સિંઘે એવું કીધું કુવાજી આ બાનું છે એટલે કોઈ દુનિયા ફરી જાહ પણ બાર સાડા બાર ના સમય મારો પોક્ષે પોક્ષ પોક્ષ પોક્ષત વડાવાળના દરબારો તમને મજા તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે મારી માતા સધીની મેલડી નહીં છે તો તમારી આબરૂ નહીં લૂંટાય રમવાના મેમનો મજા ગોમે ગોમોના ભૂ ભક્તો દરેકને મારા મેલડીના ભગવાન મારી ગાય કુમાસી બેન દીકરીએ મારા કાળુ રાવણની માતાના ભગવાન ખમાકીશું અસહેનથી હવાઈ વેળાવશે મેલડી મારી આવતી આ સાઉન્ડ યાર આ લાઈવ એ મજા સ્વભાવળું આ ઘેર તો ખમા છે એથી હવા એ ભગવાન રાખશે જ ચંક અમના વિચાર છે જેનો વિચાર સારો હોય ને સ્વભાવળુ અહીંયા ભગવાન હાજર રહે અમને કોઈ લાખો વિડીયો બનેનો છે પણ હોય એક વિડીયો આવું ખરાબ જેવું કોઈ શબ્દ ન હોય એટલે એમ તો ભગવાન આલે છે પણ કોઈ અમના વિડીયોમાંથી જેનો જાણવા જેવું હોય અને જે મગજમાં રાખે અમુક વસ્તુ જાણ્યા જેવી હશે સ્ભાવાળું કોઈ જોયા ખાતર વિડીયો નહીં પાછું પછી આ કોને વભળું ના કોને ગાડી નાખવું એ કોઈ મેળવો આવે પછી હમણાં ભુવા જઈને ધોઈને મળદ ની માતા છું એટલે હાથ વાજે ખાઈને હોય જઈને ચોય કોઈને વાતમ ન આવે એ સભાવાળો એનો વિરોધ કોઈ ન કરે પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી પણ હું દીવો તમારો હાજર હોય શું બહી પાકી તો જમ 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 તમારો દુશ્મન પાકે તમારી ચડતી કળા ના રાખું હું માતા નવ રહું આવું મારા દેવોના ભગવાન બોલું છું તે અત્યારે અત્યારે વિદેશમાં તમારો વિડીયો વસ્તી જોવો છો પણ જીંદાડો સભાવાળો વેળા લૂટી ગયેલી હોય કોઈ ઘરમાં ખાવા દોડો ન હોય નીંદો ખમાકું નીંદાડો રચાવું માતા કહેવા છભાવળું તો ઇન દાડો હાથ ઝાલ્યો હશે તારે ચીવી વેળા છે તો આ મઢનું દેરું જોવાનું અને જેટલા લાયા એ જોવા માતા જોડે જેટલા લઈ જવાના એ એનો દીવાનો ભગવાન જોડે એ મારો કોઈ વધારે કે આવું નહીં મજા મજા ને મજા આ વેળા છે ભાઈ દરેક મારી ભગતની માતાના માતા ના રોમ ખમા આ અવસર હાવ હોનાનો નો હવાર દાડો ઉગશો તેલ ફૂલની વેળા બનશો તમારું બે હાથે આલેલો હજાર હાથે મારા શિવ શંકર ની સાક્ષી લખાઈ જાય આવું મારા મેલાડી ના રોમ બોલું છું લો ભાઈ છે ભાઈ તુલસી મજા દરેક મારી વળતી ગરીબ નું દેરું શું ભાઈ ઘરમાં ખાવા દોણો નો હોય પહેરવા લુઘડું એ હગું નો હોય વાચે હેડ કોઈ શકન લેનારું નો હોય ઇન દાડો મન ભારી ભારી રાતનો ઓશિંગ પલાડ્યો હોય ભાઈ કોઈ એવું કહેતું હોય નિયમ દેવું નહીં કોઈ નો માનતું હોય મારા ગરીબ હોમી ઓગળી કરો ને રાવણ ની મુનખોદિયા ઘરની માતા નહિ શું દુનિયા ની વાતો નખી છે દુનિયા નો રંગ નખો છે મારો હોળી નો નહીં મારો સતયુગ પોરા લાજેલો લાજેલો ભાવાળો કલર છે નીતિન ભાઈ મારી હેલ

અમારા ફુલબેના મોઢો અત્યારે આ મેલડીના અવસરે હર સીધીના અવસરે આઈને બેઠી હોય એ ઓ આઈ છે એની હવાઈ કરી ના હેડાડું મારું માતાનું વેણશો તમારા ગોમ સમાણે પોકો એટલી ગળ તમારી એ ઓર નો રાખું મારું નામ માતા નહીં આવ મારા દેવના ભગવાન બોલું છું લ્યો ભાઈઓ ભાઈ દરેકનો મારી વળતી માતાના રોમ રોમ સુ ભાઈ વાહ મારા હેલો ભાઈ હે ગા